જય હિન્દ ખેડૂત મિત્રો. શોરૂમ કન્ડિશન જેસીબી વેચવાનું છે. જેસીબી થ્રી ડી એક્સ મનુભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે જેસીબી મશીનની કન્ડિશન જોઈ શકો છો. આખું J C B company fitting, engine powerful, hydraulic complete, tyre સારા. જેસીબી મશીનમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મનુભાઈને showroom condition J C B three D X વેચવાનું છે. મોડલ બે હજાર ઓગણીસ, કિંમત વીસ લાખ પચીસ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ જેસીબી મશીન જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને દોલતપર ગામે જોવા મળશે. જેસીબી મશીનના માલિક મનુભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જેસીબી મશીનના માલિક મનુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.